દરેક વ્યક્તિએ ભગવાનની પૂજા કર્યા પછી જ્યારે તમારી પૂજા પૂરી થાય ને ઊભા થાવ ત્યારે હર હર મહાદેવ હર બોલીને જ ઊભું થવું. ક્યાંય ભગવાન મારી ક્ષતિ રહી ગઈ હોય, મંત્રમાં ક્ષતિ રહી ગઈ હોય, બોલવામાં ક્ષતિ રહી ગઈ હોય, પૂજા શરૂ કર્યા પછી ઊભું થવાઈ ગયું હોય તો બધા જ દોષમાંથી મહાદેવ મને મુક્તિ આપો. દુઃખ નહીં પણ ક્યાંક મંત્ર દોષ હોય, ક્યાંક દ્રષ્ટિ દોષ હોય તો પણ એવું થાય. આપણે પહેલા પહેલાના બહેનો જ્યારે ઘરે માળા કરતા ને ત્યારે તો શું હોય, ડેલી ખુલ્લી હોય, માળા કરતા હોય ને કૂતરું આવી જાય, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શરૂ હોય, હડ કરી દઈએ આપણે પાસે. ઘણા એની ટેવ હોય, આ બની ગયું હોય, ન કરવું હોય પણ બોલાય છે, જો હડ ન કરે તો કૂતરો રસોડામાં જતો રહે પાછો. એટલે બોલ્યા વગર તો છૂટક્યો નથી. એક બેન છે ને ભગવાનના મંદિરે માળા કરતા, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શરૂ કર્યું. બરાબર કૂતરો રસોડામાં ગયો. હવે રસોડામાં ગયો ત્યાં સુધી એમને ખબર ન હતી, પણ જ્યારે કૂતરો રસોડામાંથી બહાર નીકળ્યો ત્યારે બે રોટલી લઈને નીકળ્યો. હવે હળ કહેવાનો ગાળો તો હતો નહીં, એટલે કરવું શું? એટલે બાજુમાં શાલિગ્રામ પડ્યા હતા, એ લઈને સીધા કૂતરાને ફેંક્યા. કૂતરાએ રોટલી મૂકી, હે ભગવાન વીસ વર્ષથી પૂજા કરું, આ જ કામમાં આવ્યા તમે. એટલે આવું થઈ જાય પાછું ક્યારે. તેથી મંત્ર જાપમાં દોષ રહી જાય છે. ગમે એવો વિદ્વાન હોય ને તો પણ દોષ. આપણે મંદિરમાં બેઠા હોય, આપણે મંત્રમાં લીન છે, કોઈ વ્યક્તિ આવે એની સામે દ્રષ્ટિ થઈ ગઈ, નૈસર્ગિક કુદરતી આકર્ષણ પણ બની શકે, તો એ પણ દોષ લાગે છે. તો તમામ પ્રકારના દોષને માત્ર હર હર મહાદેવ કહેવાથી નાશ પામે છે. એ તો ઠીક છે કે તમે પૂજા ન કરતા હોય અને રસ્તામાં નીકળ્યા હોય કોઈ દોષ લાગી જાય ત્યારે પણ હર હર મહાદેવ હર બોલો તો પણ દોષમાંથી મુક્તિ મળે છે. તમે સાંજે સુવો, તમને કદાચ શ્લોક ન આવડતો હોય પણ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર કરીને સૂઈ જાઓ, એટલે દુઃખનું પોટલું ભગવાન કંઈક એવી અભરાઈ ઉપર મૂકી દે ને એટલે આપને ઊંઘ આવી જાય છે. કારણ કે હું તેમ બધા જ અનેક પ્રકારના કલર કલરના દુઃખના પોટલા લઈને સૂઈ છીએ. કાલ શું કરીશું, કાલ આ પ્રસંગ છે, કેમ થશે, લગ્ન નજીક આવી રહ્યા છે, કેટલી માથાકૂટ થશે, જમણવારની ચિંતા હોય, દીકરીના કરિયાવરની ચિંતા હોય, ક્યાંક અગવડતા ન થાય, મુશ્કેલી, કેટલી તકલીફો લઈને સૂઈએ આપણે.
પણ જો એ mahadev ઈ એ દુઃખનું ને એ સમસ્યાનું પોટલું કઈ અભરાઈ મૂકી દે ને હજી ખબર નથી પડતી અને ઊંઘ આવી જાય. નહીતર લગ્ન બાકી જ છે, બધી તકલીફો ઊભી જ છે, પણ સવારે જાગો ત્યાં પાછું પોટલું ભગવાન આપી દે, પાછું લ્યો રાખો તમારી પાસે. હવે તો બધું જ મનન તમને ભૂલવે છે. એનો અર્થ કે ભગવાન મારો ને તમારો લય કરે છે. લોકો એવું સમજે કે shivji લય એટલે આમ તાંડવ કરીને પૃથ્વીનો નાશ કરી નાખે એવું સમજે છે. નહીં, mahadev નાશ કરનારો નથી, સર્જન કરનારો છે. એ મારા ને તમારા દુઃખનો લય કરે છે. મને ને તમને શાંતિ મળે એટલે રાત્રિ આપે છે, લય કરે છે, શાંતિ માટે કરે છે. તેથી mahadev નાશ કરનારા નથી, એ મારું ને તમારું કલ્યાણ કરનારા છે. સાંજે સૂઈએ ત્યારે શ્લોક છે ને, કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાદમ વિહિતમ અવિહિતમ વા સર્વમે તત્ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી mahadev શંભો જય જય કરુણાબ્ધે શ્રી mahadev શંભો. કર ચરણ ભગવાન આખા દિવસ દરમિયાન વ્યવસાયમાં, અભ્યાસમાં, ઘરકામમાં ક્યાંય મારી ભૂલ રહી ગઈ હોય, અર્થાત હાથથી, પગથી, મનથી, વાણીથી, દ્રષ્ટિથી, વિચારથી, જાણતા કે અજાણતા કોઈ પણ મારાથી જો પાપ થઈ ગયું હોય ને, તો હે કરુણાના સાગર, જય જય કરુણા શ્રી mahadev શંભો, હે કરુણાના સાગર, જેવી રીતે સમુદ્ર પોતાની અંદર આવેલા કચરાને તળી બહાર કાઢે છે, કિનારે કાઢે છે, એવી રીતે mahadev મારા દોષને બહાર ફેંકી દો, મને માફ કરી દો. ક્ષમા યાચના છે. કોઈ પણ યજ્ઞ હોય, શુભ કાર્ય હોય, અશુભ કાર્ય હોય, દરેકમાં આનો નાદ થાય છે. તેથી આપણે હવે ભૂલવું નહીં ક્યારેય. હર હર mahadevનો નાદ શરૂ જ રાખો. સમસ્ત દુઃખોને હરનારા છે.